બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
સરકાર દ્વારા ગુજરાતની સામાન્ય જનતાની સ્વાસ્થ્ય ક્ષેત્રે સેવા કરવાના હેતુ સહ સ્વનિર્ભર તબીબી કોલેજો ખોલવામાં આવેલી છે, ત્યારે તાજેતરમાં એટલે કે અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ગુજરાત મેડિકલ એડ્યુકેશન અને રિસર્ચ સોસાયટી દ્વારા એક પરિપત્ર મારફતે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ ક્વોટા માટે વાર્ષિક ફીધોરણમાં લગભગ સડસઠ ટકાથી માંડીને અઠ્યાસી ટકા જેટલો અસહા અને અસાધારણ વધારો કરવામાં આવ્યો છે. જેમાં વિગતવાર જોઈએ તો જનરલ ક્વોટા માટે વાર્ષિક ફી રૂપિયા પાંચ પોઈન્ટ પાંચ શૂન્ય લાખ અને મેનેજમેન્ટ ક્વોટા માટે ફી સત્તર લાખ જાહેર કરવામાં આવેલ છે. આ વાર્ષિક ફી ગત વર્ષેમાં જોઈએ તો ક્વોટા લેવામાં આવતી હતી, જે આ વર્ષથી લાગુ કરેલ ફી કરતાં ઘણી ઓછી હતી. ત્રણ પોઈન્ટ ત્રણ શૂન્ય લાખ જનરલ ક્વોટા અને નવ લાખ મેનેજમેન્ટ. લાગુ કરેલ ફી વધારાથી જનરલ ક્વોટામાં પ્રવેશ પામનાર વિદ્યાર્થી પોતાની એમબીબીએસની લાયકાત ગત વર્ષે ચૌદ રૂપિયા પિચ્યાસી લાખથી મેળવતો હતો, તે આ વર્ષેથી વધીને એમબીબીએસ પૂર્ણ થયે ચોવીસ પૂર્ણાંક સાત પાંચ લાખ રૂપિયા ચૂકવશે, જ્યારે મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી રૂ. ચાર શૂન્ય પાંચ શૂન્ય લાખથી મેળવતો હતો, તે આ વર્ષથી વધીને લડ પૂર્ણ થયે હોંતેર પૂર્ણાંક પાંચ શૂન્ય લાખ રૂપિયા ચૂકવશે. જેને લઈને vadodara શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
vadodara શહેર આમ આદમી પાર્ટી દ્વારા જે રીતે મેડિકલની અંદર સ્નાતક વિદ્યાર્થીઓમાં જીએમઆરએસ તરફથી જે વધારો, તોતિંગ વધારો જેને કહી શકવામાં આવે છે, એનો અમે આજે આમ આદમી પાર્ટી vadodara શહેર સખત શબ્દોમાં એને વિરોધ કરીએ છીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે અમે આવેદનપત્ર આપીને એક વિનંતી કરી છે કે સાહેબ, આપની ડબલ એન્જિનની સરકાર છે, સંવેદનશીલ સરકાર છે. જ્યારે સંવેદનશીલની વાતો હોય ત્યારે વિદ્યાર્થીઓ પ્રત્યે એક કૂણું વલણ હોવું જોઈએ. એની જગ્યાએ એમબીબીએસમાં ચૌદ લાખને બદલે, ચૌદ લાખ પંચોતેર લાખને બદલે જે ચોવીસ લાખ જેટલો વધારો કરવામાં આવ્યો છે, અસહ્ય વધારો છે. આ વધારો જોવામાં આવે તો સડસઠ ટકાથી લઈ અને ઇઠ્યા એંસી ટકા જેટલો વધારો છે, એનો સખત શબ્દોમાં વિરોધ કરે છે. એક બાજુ આપણે વાત કરીએ છીએ કે ભણશે ગુજરાત, પણ જ્યારે એક ગરીબ અને મધ્યમ વર્ગનો મા બાપ જ્યારે પોતાના દીકરાને પેટે પાટા બાંધી અને ભણાવતો હોય છે, આવો તોતિંગ વધારો તમે કર્યો છે, એક સામાન્ય વ્યક્તિ ડૉક્ટરનું સ્વપ્ન ભૂલી જશે. માટે અમે તાત્કાલિક અસરથી આ વધારો પાછો ખેંચાય એના માટે આવેદનપત્ર આજે કલેક્ટરશ્રી દ્વારા મુખ્યમંત્રીને આપવામાં આવેલ છે.